ઓવાડા ગામમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટના મુદ્દે આજે એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં આ પ્લાન્ટ ન આવે એ માટે ઘણા વિરોધ, આવેદન અને રજૂઆતો વારંવાર કરવામાં આવી હતી, પરંતુ હાલની સ્થિતિમાં એમ લાગી રહ્યું છે કે એ પ્લાન્ટ ઓવાડા ગામમાં જ આવશે. વિરોધ દરમિયાન બીજેપી વિરોધના ઘણા બેનરો જોવા મળ્યા હતા, પરંતુ જેટલા બેનરો એટલા માણસો જોવા મળ્યા નહીં. આગળ વિરોધમાં સાથે રહેનાર કેટલાક ગ્રામજનો દૂર ઊભા થતો વિરોધ જોતા રહ્યા, પરંતુ વિરોધમાં જોડાયા નહીં. ત્યારે આ આંદોલન કેટલું આગળ જશે કે સફળ થશે એ બાબતે એક સ્પષ્ટ પ્રશ્ન ઊભો થયો છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. ઓવાડા ગામ ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટેની જે સાઇટની આવંટન કે લાગુ કરવામાં આવ્યો હતો આદેશ, તે બાબતે અહીં વિરોધ દર્શાવવા માટે ઓવાડા ગામના અમુક લોકો ઊભા છે. સાથે ઓવાડા ગામના સરપંચ પણ અહીં હાજર છે. એમના મુખે જ જાણીશું કયા વિશે વિરોધ કરી છે, શું એમનો વિરોધ છે, એમના મુખે જાણવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, આપનું નામ જાણી શકો?
પટેલ મોહિત ખંડુભાઈ.
કઈ વાતનો વિરોધ થઈ રહ્યો છે અહીંયા?
આજે ઓવાડામાં જે સોલિડ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટના નામે જે ભ્રમિત કરી રહ્યા છે ને, એને લઈને અમે જે 6 જાન્યુઆરીના રોજ સીએમ સાહેબને અમે ગાંધીનગર ગઈને જે અમારી ગામ લોકો સાથે મળીને, આગેવાનો સાથે ગઈને અમે 6 તારીખે અમે જે જણાવ્યું કે આ સોલિડ વેસ્ટ ટ્રીટમેન્ટ નામનો પ્લાન્ટ અમારા અહીંયા જોઈતો નથી, તો તેમાં જે અમને ત્યાંની સીએમ ઓફિસમાંથી એવું જણાવવામાં આવ્યું કે કલેક્ટરશ્રીને ઓર્ડર કર્યો છે ફોન કરીને અમે કે હાલ પૂરતું વૈકલ્પિક જગ્યા શોધીને આ સ્થળ વૈકલ્પિક જગ્યા રાખો, શોધો ને પછી આગળનું કામ કરો. તે છતાંય આમાં જોઈ શકો છો તમે કે 29 તારીખે કલેક્ટરશ્રીએ ઓર્ડર કરીને નગરપાલિકાને જગ્યા ફાળવી દેવામાં આવી છે.
હવે અહીંયા હું અમુક બેનરો જોઉં છું, જેમાં કે ગાંધીનગર બોલાવ્યા, ફોટા પડાવ્યા, લેખિતમાં ના આપી ગ્રામજનોને છેતર્યા, પાર્ટીને સારું બતાવવા ગામના લોકોને ખોટા વાયદા આપી બની બેઠા પ્રદેશના હોદ્દેદાર, ઓવાડા ગામમાં ભાજપે મત માંગવા આવવું નહીં. અહીં આપણી સાથે સરપંચ પણ ઊભા છે. એક બીજા ભાઈ છે જે કદાચ આમ આદમી પાર્ટીને સાથે કાર્યકર્તા તરીકે જોડાયેલા છે ને આ ગામના જ વતની છે એક રીતે જોવા જઈએ તો. એમની સાથે જાણીશું આ બધા બેનરનો શું મતલબ થઈ રહ્યો છે? ભાજપે આ ગામમાં વોટ માંગવા નહીં આવવાનું?
ભાજપે મત માંગવા આવવું હોય તો આવી શકે, પણ ગામના અંદર જ્યારે કોઈ સારી સુવિધા આવતી હોય અને સુવિધાને લઈને કોઈક અવગણના આવતી હોય તો ગામજનોનો રોષ હોવો જોઈએ, એ શક્ય કહેવાય. જેમ કે આજે આપણે જોઈ રહ્યા છે કે ગામના આગેવાનો આજે આપણા સાથે છે, ગામના યુવા પેઢીઓ આજે સાથે નીકળી પડી. યુવા એટલે કોણ? આજે મોહિતભાઈ જે સ્પેશિયલી જે અત્યારે હાલમાં જે અગાઉ આવીને જે બોલી રહ્યા છે બે શબ્દ, એ કેમ બોલી રહ્યા છે? કેમ કે ગાંધીનગર જવામાં એક મોહિતભાઈ પણ સાથે હતા અને મોહિતભાઈને એક એવું હતું મનમાં કે ભાજપ સરકાર કંઈ અમારું શબ્દ સાંભળ્યા છે અને અમારા ગામના વાયડે આવીને આ રીતનું ચર્ચા કરી છે કે ભાઈ તમારા ગામમાં આ સોલિડ વેસ્ટેજ પ્લાન્ટ નહીં આવશે. પરંતુ આ ભાજપ આપણે જોઈએ છે ઘણા વર્ષોથી કે ભાજપની તાનાશાહી કેટલી છે, ભાજપના નેતાઓ આપણાને જોવા માંગતા નથી. અને અત્યારે હાલમાં આપણે થોડો ટૂંક સમય પહેલાં જોયું છે કે રાજકોટના અંદર પણ ધારાસભ્યશ્રીએ પોતાના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર લેખિતમાં આપેલું હતું કે તંત્ર સાંભળતું નથી. તો જ્યારે ધારાસભ્યશ્રીનું તંત્ર સાંભળતું નથી તો ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારા ઓવાડા ગામજનો મળવા ગયા તો ભૂપેન્દ્ર પટેલ સાહેબનું બી સાંભળતા નહીં એવું જ લાગી રહ્યું છે અમને ગામજનોને. તો પછી આ ભાજપ સરકાર શું કામની? જો ઘરે આવીને કહેતા હોય કે ભાઈ અમને તમે મત આપજો, અમે તમારું કામ કરીશું, અમે તમને ખોબલે ને ખોબલે મત આપેલા, તો પછી અમારા ખોબલે ને ખોબલે મત લઈ ગયેલા તો શું ખાલી તમારે પોતાની વાહવાહી લૂંટવા માટે લઈ ગયેલા હતા?
હવે જ્યારે કે સરકારી ઓર્ડર એક રીતે થઈ ચૂક્યો છે, તો આપ લોકો ગામજનો કે જેટલા લોકો અહીંયા ભેગા છો ને જે લોકો વિરોધમાં છો એ લોકો આગળ શું પગલાં ભરવાનો વિચાર કરી રહ્યા છો?
આમ જોવાય તો અમારા સૌપ્રથમ તો અમારા ગામના સરપંચ શ્રી સંધ્યાબેન અને ડેપ્યુટી સરપંચ શ્રી કમલેશભાઈ અને ગામના બીજા સભ્યશ્રીઓ આગેવાનો એ અત્યારે હાલમાં 2 દિવસથી કલેક્ટર સાહેબની કચેરીએ જાય છે અને ત્યાંથી જે કોઈ પણ પુરાવા છે જે કલેક્ટર સાહેબે જે રજૂ કરેલા છે કે આ એન્ટ્રી પાડવામાં કે બધી રીતના તે કાગળિયા માંગે છે. અને એ કાગળ માંગ્યા બાદ અમે એવું વિચારી રહ્યા છે કે અગાઉના સમયમાં જેમ કે કલેક્ટર ઓફિસથી અમે જે રીતનું જોયું છે કાગળિયાને લઈને હજી સુધી મળ્યા નથી, અને કાગળિયા જો અમને મળી જાય તો અમે એવું વિચારીએ છીએ કે પિટિશન દાખલ કરીએ હાઈકોર્ટમાં.
એટલે આપ હાઈકોર્ટ જવાની વાત કરી રહ્યા છો. આપ બધા ભાઈઓ જે અહીંયા હાજર છે આપની સાથે સંમત છે?
સમજ છે. અમારા ડેપ્યુટી શ્રી સાથે બી તમે વાત કરી શકો છો કમલેશભાઈ જોડે. કમલેશભાઈ.
જી કમલેશભાઈ, હવે અહીં પ્રથમ તો બેનરો વિશે વાત કરીશ કે ભાઈ ભાજપ સાથે અહીં મનમુટાવ જોવા મળી રહ્યો છે. સરકારી રીતે હવે અહીં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના પ્લાનની જે એક રીતે કહો તો આદેશ જ થઈ ગયો છે અને તે જ બાબતનો આપ સૌ વિરોધ કરી રહ્યા છો. તો આગળ ભાઈએ તો કીધું કે પિટિશન દાખલ કરવાના છે, પિટિશન સાથે વિરોધ રૂપે અને આગળનો આપણી વ્યૂહરચના આ બાબતની શું છે કે આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો અહીં પ્લાન્ટ ના આવે એ બાબતે?
જો સોલિડ એમાં અમારી એવું છે વિચારસરણી, હવે પછીના જે આજુબાજુના જે છે ગામો છે એમને પણ અમે જાણ કરીશું ને બધા આજુબાજુના ગામનો પણ વિરોધ જ છે, કેમ કે આ જે પ્રદૂષણ જે થવાનું છે બધા માટે, બધા ગામો માટે નુકસાનકારક છે ને બધા માટે તકલીફ છે.
તો મિત્રો, આપ સાંભળી રહ્યા હતા ઓવાડા ગામના વાસીઓને. અહીં સરપંચ, ઉપસરપંચ, અમુક પાર્ટીના કાર્યકર્તાઓ, અમુક ગામના વતનીઓ હાજર છે. ભાજપ સાથે મનમુટાવની અહીં વાતો થઈ રહી છે, એ લોકોને છેતરાયેલું લાગી રહ્યું છે એવું એમની વાતો પરથી લાગે છે. સરકારી આદેશ થઈ ચૂક્યો છે, આગળ શું થશે આ બાબતે અમે તમને બતાવતા રહીશું સત્યડે ન્યૂઝ પર. હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.